સ્વાગત છે મિત્રો આપડી ચેનલમાં સોનલબેને મનસુખભાઈ રાઠોડ ફોન કર્યો મારા પતિ માતાજીના ભુવા છે છુટ્ટુ કર્યા વગર બીજા લગ્ન કરી લીધા મિત્રો સાંભળો તેમનું કોલ રેકોર્ડિંગ મનસુખભાઈ રાઠોડ સાથે એ પેલા ચેનલમાં નવો હોય તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લેજો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો જય ગુરુ મહારાજને અમદાવાદ થી અશ્વિનભાઈ ફોન નંબર આપ્યો તમારો અશ્વિન મહારાજ હા અશ્વિન મહારાજ બોલો બોલું ને હું સુરત થી સોનલ દાવડા બોલું છું સોનલ બેન દાપડા દાવડા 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 હા દાવડા લુઆર જ છું હા લુવાર મિસ્ત્રી જ છીએ એમ બોલો હા મારે એક પ્રોબ્લેમ થઇ ગઈ છે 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 એમ નહી મને મારે સગાઈ થઈ ત્યારે ખબર નતી અને હવે એને છે ને અમને છોડી દીધા છે મને મારા છોકરાઓ ને બે ને અને બીજી બાઈ સાથે રે છે ઘરે સોનલ બેન આપડે લુવાણા સમાજ માંથી

એ અહિયાં અમે સુરત રહીએ છીએ કામરેજ વિસ્તારમાં અને મારું સાસરું કામરેજ વિસ્તાર માં જ છે તમારા ઘર નામ હું શૈલેષ શૈલેષ આખું નામ શૈલેષ ભાઈ દાવડા હાલો તમારું નામ બોલો બેન મારું સોનલ બેન શૈલેષ દાવડા સોનલ બેન લખો લખો ફટાફટ સોનલ બેન શૈલેષ ભાઈ મારી તબિયત બરાબર નથી રહે સુરત કયો વિસ્તાર કામરેજ વિસ્તારમાં કામરેજ વિસ્તાર તમારા સંતાન માં શું છે મારે એક દીકરી છે સોળ વર્ષ ની અને દીકરો છે ચૌદ વર્ષ નો ઓહ તો બહુ જાજો પોલો કાપી નીકળ્યો

ઓકે પ્રગતિ બેન સોળ વર્ષ હાલો રેડી પછી દીકરા નું નામ યાજ્ઞિક ચૌદ વર્ષ યાજ્ઞિક ઓકે હવે હાલો એ થઈ ગયો એનું નામ તો હા કરશનભાઈ દાવડા હાલો કરશનભાઈ દાવડા હા

હા મૈત્રી કરાર કરીને બંને સાથે રહી છે ને એ બધા ડોક્યુમેન્ટ એ મારી પાસે છે એ બાઈ સાથે કોઈ માતાજીનો ભુવો છે મેલડી માતાનો હવે આવડા બધા મેલડી માંમાંથી વિરોધ કરે છે મારું કરવું શું હવે ઠીક છે માર મેલડી કરે ને ને તમારે કઈ કહેવાનું નહી હવે મેલડી માં નામ બીજી બાઈ ઉપાડી લીધી તો આમાં મેલડી માં ભેગી ભેગી હલવાઈ

ઈ બાઈ છે ને ઈ પેલા કુવારા બધા સોસાયટી માં હારે રેતા તા પછી આ બાઈ ને છે ને નાસિક બાજુ ક્યાંક કોણ આવી દરજી ની નાત ની બાઈ છે પછી ઈ બાઈ ને સંતાન કઈ છે નહિ પંદર સોળ વર્ષ થઈ ગયા તા લગ્ન કરે પછી બાઈ એ એનાથી છૂટું કર્યું અને અહિયા આવી મારી મેથી મારવા હાટુ તે દુખી છે દુખી છે હે એનું નામ એનું નામ રિધિ રિધિ કિશોરભાઈ મકવાણા

એ વાત સાચી છે એને જોતા આવડતું જ એ બેય ને આવડતું હોય તો ધંધા મોટે પાયે આદરવા હોય ને અત્યારે મારું ઘર હતું ને બે રો હાઉસ છે અહિયાં રોયલ રેસીડેન્સી માં અને આ બીજો માળ હોતે ને લે છે એટલે વધુ થોડીક વધારે છે એમ ધૂણવા કામ હાલો હું હમણાં એક કામ કરો કરું બીજું હા કરો કરો હવે મને ભાઈ ના નંબર દયો ને આપડે તમારે કરવાના હા વાયરલ કરવામાં તમારી મંજૂરી છે પછી તમારે કોઈ નું શરમ ખાય તમને એમ કઈ સમાધાન થઈ જાય આપડે માફા માફી કરી લઈએ ડિલેટ કરાવવા પાછો ફોન કરશો નહીં નહીં ભલે થઈ જતો

એમ એટલે મારો એવો વાક કાઢ્યો છે અને મૂળ બાજી છે ને બે વર્ષ પહેલા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને હ પછી લોકો એ બધુંય ચાલુ કર્યું છે કેમ કે મારે અમે સંતાન માં મારા મમ્મી પપ્પા અને અમે બે બહેનો જ છીએ અહીંયા હ થાય તો મારે પેલેથી જ નથી અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે અત્યારે હું મારા છોકરાઓ મારા મમ્મી સાથે રહીએ છીએ ઓકે હવે તમારો ફોટો મોકલો હા આ નંબર ઉપર મોક હા અને આ નંબર કોના છે આ અત્યારે વાત કરું છું એ મારા જ નંબર છે આમાં હું આ સેવ કરું છું પછી કાઈ તકલીફ પડે એવું કાઈ થાય તો ગમે ત્યારે રિંગ કરજો હા કોઈ ટેન્શન આવે કોઈ માનસિક ટોર્ચર કરે કે કઈ તમને ધાક ધમકી આવે તો મને રિંગ કરજો

એક સુરત છે ને ફેમિલી કોર્ટ માં છે અને ડોમેસ્ટિક અને એફઆર નો છે ને અહીંયા કામરેજ વિસ્તાર માં કઠોર કોર્ટ છે ને એમાં ચાલે છે ઓકે આ તો એમાં ન્યાય ન્યાયમતી આદાલત માંથી તમને ન્યાય મળશે ઉપાધી નો કરતો હા હા હવે તમારો ફોટો મોકલો એ હા હા હેલો જય માતાજી જય માતાજી જય માતા આપડે શૈલેશભાઈ બોલું હા શૈલેશભાઈ મારે છે ને થોડું માતાજી ને દાણા ચવડાવવાના છે વાત સાંભળી છે મેળીમા ના ભૂવા છે પણ ભૂવા નથી અમે ભગત અમારી ઘરે મેળડીમાં નો દર્શન કરો દર્શન હાલો તો દર્શન કરવા પણ મારું કામ થાય કામ તો તમારી શ્રદ્ધા હોય એ પ્રમાણે કામ થાય તમારે ત્યાં માતા સામે બેહી ને જે કઈ આજે જે કરવાનું એ કરી દેવાનું જો મારે શું ખબર છે ઠેકાણ મારો પ્રેમ છે છોકરી ને હું પ્રેમ કરું છું પણ એ પ્રેમ મને અટન કરતી નથી તમને નો કરતી હોય ભાઈ તમારી મનની ની છે એમાં એવું બધું કઈ હોય નહીં હે એવું બધું કઈ હોય નહીં

તો મારે આ છોકરી ને મારા ને પ્રેમ તૂટી જા કે મને કાંઈક તો કરાવો એમ કોવિલા તમારો દીકરો કો શું ભાઈ એવું કઈ હોય ની ભાઈ તમે શું કરો તમે છો તારો કર દો ક્યો તો માનો બોકડો દો કા હું બોકડો બની જાવ પણ કાંઈક કરો એવું કાઈ હોય ન ભાઈ તો મારે શું કરવાનું મને તમે ગમે રસ્તો એક દયો કાઈ એવું કાઈ હોય જ નહી મારા વાલા મને તમારી માં તો ભરોસો છે

એવું કઈ કામ થતું જ નથી ભાઈ તમે મારે તમે આ સોનલ બેન હરિયા કઈક બીજી બાય કરી છે તો તમે કેવી રીતે ગ્રીલ નાખી દી મને શીખવાડવાલો કોણ

ભાઈ મારું સત્ય છે આ રીતિ ને પ્રેમ કરી છે ભરોસો છે તો મેલડીમાં કેમ ન રાખ્યો ઈ તમને ખબર નથી મેલડી નહીં હાલે એવું માન્યું તમે ટાટી હાલ છે નહીં બોકડા માત્ર ઝેઠી ઉતરી જાય તમે ઈ ડર કેમ બે જાય ભાઈ એ બધું ભગવતી માં ભરોસો નો રેકોર્ડ મને કેમ ભરોસો દો ભગવતી એ ભાઈ પોત પોતાની મનની તમે ભરોસો દીધો તો તમે કેમ ભગવતી માં ભરોસો નો રેકોર્ડ ગયા અને કોર્ટ માં ગયા

ખાલી માતાજી નો મળ છે તમારા તમને મુબારક મને એ તો ભાઈ છે ને ભાઈ મારી નાની ઉમર હતી ને હું વર્ષ નો હતો ને જયારે માતાજીની ઉર્જા થયેલી ઉર્જા

પોલીસ લેવડાવવાનું આવડે મઠ માં ખોઈ દેવાના એમ આવા ઈડે મઠ નો ભરોસો દેવાનો તમારે પોલીસ સ્ટેશન માં કોર્ટમાં જવાનું આ હારું લ્યો મારું મારા બાપનું ને તારા મારો ભાગ